જય જય શ્રી કૃષ્ણ.
હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. વાલા ગીતા પ્રેમી દર્શકો, આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ. ગીતા સત્સંગમાં આપની પાવન ઉપસ્થિતિને હું વંદન કરી ગીતા જ્ઞાન ગંગાની ચેનલમાં Shrimad Bhagvad Gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આવો આપણે સૌ સાથે મળી ભગવાનનો જય જયકાર કરીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, મારો પ્રયાસ ગમતો હોય ને અંત સુધી ગીતા સત્સંગમાં જોડાઈ રહેવા માંગતા હોય તો ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો.
જય જય શ્રી.
વાલા મિત્રો, આજે ગીતા સંવાદ આઠમો અધ્યાય અક્ષર બ્રહ્મયોગ શ્લોક નંબર અઢાર. અવ્યક્તાદ વ્યક્તવ્ય સર્વા પ્રભવત હરાગમે રાત્રાગમે પ્રલીયન્તે તત્રેવા વ્યક્ત સંજ્ઞકે. સર્વ પ્રાણીઓ બ્રહ્માનો દિવસ થતા અવ્યક્તમાંથી અર્થાત બ્રહ્માના સૂક્ષ્મ શરીરમાંથી ઉત્પન્ન થાય છે અને બ્રહ્માની રાત થતાં અવ્યક્ત નામના બ્રહ્માના સૂક્ષ્મ શરીરમાં જ લીન થઈ જાય છે. સૌપ્રથમ મિત્રો, સંસ્કૃત શબ્દનો ગુજરાતી અર્થ સમજીએ કે અહરાગમે એટલે કે બ્રહ્માના દિવસની શરૂઆતમાં, અવ્યક્તામ એટલે અવ્યક્ત બ્રહ્માના સૂક્ષ્મ શરીરથી, સર્વા એટલે સંપૂર્ણ, વ્યક્તવ્ય એટલે શરીરો, પ્રભવંતી એટલે ઉત્પન્ન થાય છે અને રાત્રાગમે એટલે કે બ્રહ્માની રાત્રિની શરૂઆતમાં, તત્ર એટલે કે તે, અવ્યક્ત એટલે અવ્યક્ત નામના બ્રહ્મ નામવાળા, સંજ્ઞકે એટલે કે બ્રહ્માના સૂક્ષ્મ શરીરમાં, એવમ એટલે કે જ, અને પ્રલીયંતે એટલે કે બધા શરીરો લીન થઈ જાય છે. તો મિત્રો, સૌ પ્રથમ અવ્યક્ત એટલે શું? અવ્યક્ત એટલે અદ્રશ્ય, વ્યક્ત એટલે દ્રશ્યમાન હોવું. આ બંને શબ્દોમાં એક વસ્તુનું સંપણું છે, હોવાપણું. એટલે કે અવ્યક્ત એટલે કે નજરથી ન દેખાતું હોવા છતાં પણ તે છે જ, તેમાં શંકાને કોઈ સ્થાન નથી. જેમ પ્રાણી માત્રની સુષુપ્તિ અવસ્થા એટલે કે વૈજ્ઞાનિક ભાષામાં કોમાપણું, એટલે કે તેનામાં ચેતન તત્વ જરૂર છે પરંતુ તે પ્રગટ નથી, અપ્રગટ છે, પરંતુ તે છે જરૂર, નહીં તો તે લાશ ગણાય.
જે નષ્ટ થઈ જાય એટલે કે જીવન એટલે કે હલનચલન નથી, પરંતુ મૃત્યુ એટલે નાશપણું પણ નથી, તો તેને સરળ શબ્દોમાં અવ્યક્ત કહે છે. અને વ્યક્ત એટલે કે હસતું, ખેલતું, રમતું, કૂદતું, વૃદ્ધિમાન થતું, પરિવર્તન પામતું દેખાતું શરીર, જેને વ્યક્ત એટલે કે પ્રગટ તત્વ, વ્યક્ત તત્વ કહે છે. હજુ પણ સરળ ભાષામાં સમજીએ કે સુગંધ અને દુર્ગંધ, તો સુગંધ અને દુર્ગંધ વિરોભા વિરોધાભાસી તત્વ છે. એક સુગંધ જે મનને તાજગી ભરી દેશે, જ્યારે દુર્ગંધ તાજગી હરી લેશે, બેચેની ભરી દેશે. પરંતુ સુગંધ અને દુર્ગંધ એ સામાન્ય ગંધના કારણે છે. ગંધ વિશેષ રૂપે સુગંધ અને દુર્ગંધ રૂપે વ્યક્ત એટલે કે પ્રગટ થાય છે, અનુભવ થાય છે અને નાકથી મહેસૂસ થાય છે, ઓખોથી દેખાતી નથી. પરંતુ સુગંધ અને દુર્ગંધ તથા સામાન્ય ગંધનું મૂળ અધિષ્ઠાન હવા કહો, પવન કહો, પ્રાણ કહો. જો પ્રાણ, હવા, પવન જો સ્પંદિત હોય ત્યારે તેનો અનુભવ થાય છે, અહેસાસ થાય છે, વ્યક્ત થાય છે. પરંતુ એના એ જ વસ્તુ સ્પંદિત હોવા છતાં પણ નાક એટલે કે ગંધ ઓળખવાની ઇન્દ્રિય અસમર્થ હોય તો વાતાવરણમાં ગંધ કે દુર્ગંધ હોવા છતાં પણ વ્યક્તિને તેનો અનુભવ થતો નથી. આવી જ રીતે આપણે આગળના શ્લોકમાં જોઈ ગયા કે બ્રહ્મલોક સુધીના લોકો નાશવાન અને પુનરાવર્તી છે. તેનું કારણ કાળ. કાળ એટલે સમય, કે જે સમયની હદમાં કાળના વર્તુળમાં આવે તે નાશવાન કહેવાય, અને જે કાળના વર્તુળની અતીત એટલે કાળથી જે પર છે, જેને કાલાતીત કહે છે, જે એકમાત્ર તત્વ છે, જે પરમાત્મા કહો, આત્મા કહો, જે કહો તે. જેમ ગમે તેટલી ઊંચી ફેંકેલી વસ્તુ પૃથ્વી પર જ પાછી આવે છે. કારણ આપણે બધા જાણીએ છીએ કે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ, ગુરુત્વાકર્ષણનું ચક્કર વર્તુળ હોય ત્યાં સુધી તે પાછી આવવું જ પડે છે, એ સિદ્ધાંત છે. પરંતુ જે વસ્તુ પૃથ્વીના ગુરુત્વાકર્ષણના બહાર નીકળી ગઈ તો તે પોતાની રીતે પરત આવી શકતી નથી, તેને લાવવી પડે છે. તો વિજ્ઞાન સિદ્ધ છે કે જે પૃથ્વીના ગુરુત્વાકર્ષણની બહાર જાય છે, જેના ઇતિહાસમાં અનેક પુરાણોમાં અનેક દાખલા છે, તેમાંનો એક જોઈએ કે મહાભારતનો એક દ્રષ્ટાંત આપની જાણ સારું કે અર્જુનના પુત્ર પરીક્ષિત રાજા અને પરીક્ષિતનો પુત્ર જન્મેજય જ્યારે વ્યાસજીના પુત્ર સુખદેવજીના શિષ્ય વૈષ્ણવપાય મુનિ દ્વારા મહાભારતની કથા એટલે કે પોતાના દાદા પરદાદાઓ કૌરવો પાંડવોના જીવનકાળની કથા સાંભળતો હોય છે, ત્યારે વૈષ્ણવપાયજી મહાભારત સમયના યુદ્ધ પ્રસંગનો એક ઉલ્લેખ કરે છે કે હે જન્મેજય, કે તારા મોટા દાદા ભીમસેનજી એટલા બળશાળી હતા કે યુદ્ધના સમયે રમત રમતમાં બંને હાથમાં બાર બાર હાથી ગોળ ગોળ ફેરવી હથિયારની જેમ જીવતા હાથી કૌરવોની સેના ઉપર ફેંકતા, જેનાથી કૌરવોની અડધી સેના એકલા ભીમસેન દ્વારા કચ્ચરઘાણ નીકળી ગયું હતું. અને પછી અર્જુન અને બીજા ભાઈઓના પરાક્રમની તો વાત જ શું કરવી. અને તે હાથીઓ તો અડધા જ પૃથ્વી ઉપર પડ્યા હતા, તો અડધા તો એટલી ગતિથી ભીમસેન દ્વારા ફેંકાયા હતા કે તે પૃથ્વીના ગુરુત્વાકર્ષણની બહાર ચાલ્યા ગયા હતા, જે હજુ સુધી બ્રહ્માંડમાં ફરતા છે. જો બધા જ હાથી કૌરવ સેનાની ઉપર પડ્યા હોત તો યુદ્ધ અઢાર દિવસ ન ચાલ્યું હોત. તો તે સમયે જન્મેજય રાજા જે અર્જુનનો પુત્રનો પુત્ર થાય તે પોતાના પરદાદાના વાતો સારી જ લાગી અને શંકા ન જ કરે, પરંતુ આ જરા અતિશયોક્તિ લાગી, વધુ પડતી લાગી. તેને વૈષ્ણવપાયજી મુનિને પ્રણામ કરી વિનંતી કરી કે મહારાજજી, મારી જરા શંકાનું સમાધાન કરો, મારી બુદ્ધિમાં આ વાત નથી ઉતરતી કે મારા વડવા જરૂર શક્તિશાળી હતા, કોઈ શંકાને સ્થાન નથી, પરંતુ તેમના ફેંકેલા હાથી અને એ પણ ગુરુત્વાકર્ષણની પાર અને હજુ પણ ફરે છે. જો આપ સક્ષમ હોય તો મારું શંકાનું સમાધાન કરો. આ વસ્તુ, આ વાત મારા ગળે નથી ઉતરતી, મારી બુદ્ધિ નથી કેચઅપ કરતી. તો વૈષ્ણવપાયજી જે સુખદેવજીના પૂરા શિષ્ય હતા કે બેટા કોઈ વધુ નહીં, લે જોઈ લે, તારી ઓખોથી જ તેનું પ્રણા પ્રમાણ, એમ કહીને હાથમાં અંજલિ લઈ સંકલ્પ કર્યો કે જો સાચે જ પાંડુપુત્ર ભીમસેન દ્વારા ફેંકેલા હાથી પૃથ્વીની ગુરુત્વાકર્ષણ બહાર હાલ પણ કળિયુગમાં પણ ફરતા હોય તો તે પ્રમાણ માટે એક હાથી અહીં સભા મંડપ આગળ પડે. આમ કહીને એમને સંકલ્પવાળી અંજલિનું જળ જમીન ઉપર છોટ્યું. તો જમીન ઉપર જળ પડતોની સાથે સાચે જ એક હાથી પૃથ્વીના ગુરુત્વાકર્ષણની બહાર ગયેલો જમીન ઉપર આકાશ માર્ગથી આવી અને નિર્જીવ હાડપિંજર સભા મંડપની આગળ પડ્યું. તો મિત્રો, આ દ્રષ્ટાંતનો આશય એ જ છે કે નરી ઓખે ન દેખાતું દ્રશ્ય જગત છે. આ નરી ઓખાતે ઓખે દેખાતું આ દ્રશ્ય જગત છે, જેને વ્યક્ત જગત કહે છે, વ્યક્ત સૃષ્ટિ કહે છે. પરંતુ વ્યક્ત સૃષ્ટિ પ્રલય કાળે બ્રહ્માની રાત થતા, દિવસ પૂરો થતા રાત થતા અવ્યક્તમાં લીન થઈ જાય છે, એટલે સુષુપ્તિ અવસ્થામાં ચાલી જાય છે. અને પાછી બ્રહ્માજીની રાત પૂરી થતાં દિવસ શરૂ થતાં ફરી પાછી એના એ જ સૃષ્ટિ અવ્યક્ત અવસ્થામાંથી એટલે બ્રહ્માજી દ્વારા પાછી ફરી વ્યક્ત એટલે કે દ્રશ્યમાન થાય છે. આનો મતલબ એ થયો કે સૃષ્ટિ સમાપ્ત નથી થતી, પરંતુ વ્યક્ત અને અવ્યક્ત થાય છે, એટલે કે અદ્રશ્ય અને પ્રગટ થાય છે. આમ બ્રહ્માજીની અવધિ વારંવાર દિવસ સે પ્રગટ અને રાત્રિએ અપ્રગટ, આમ સતત સો વર્ષ સુધી ચાલે છે. કારણ કે બ્રહ્માજીનું આયુષ શાસ્ત્રોમાં સો વર્ષ દર્શાવ્યું છે, જે આપણે આગળ જોઈ ગયા કે માણસના એક વર્ષને દેવતાઓનું એક દિવસ, દેવતાઓના એક દિવસને ઇન્દ્રનો, દેવતાઓનું એક વર્ષ એટલે ઇન્દ્રદેવનો એક દિવસ, ઇન્દ્રદેવનું એક વર્ષ એટલે બ્રહ્માજીનો એક દિવસ, અને એવી જ રીતે એવી રાત, એવી એવી રીતે બ્રહ્માજીના સો વર્ષ, સો વર્ષ પૂરા થતાં મહાપ્રલય થાય છે. આજે દરરોજ દિવસ અને રાત એ નિત્ય પ્રલયમાં આવે છે. જ્યારે ચાર યુગ વીતે છે, સતયુગ, દ્વાપર, ત્રેતા અને કળિયુગ, આ ચાર યુગ ભેગા થઈને પૂરા થાય છે ત્યારે બ્રહ્માજીનો એક દિવસ પૂરો થાય છે, ત્યારે સૃષ્ટિનો પ્રલય થાય છે. પાછો બ્રહ્માજીની રાત થતાં સૃષ્ટિ સુષુપ્તિ અવસ્થામાં જતી રહેશે, અવ્યક્તમાં જતી રહેશે અને પાછી પાછો બ્રહ્માજીનો દિવસ થતાં પાછી સૃષ્ટિ ફરીથી શરૂ થાય છે, ફરીથી સતયુગ, દ્વાપર, ત્રેતા અને કલયુગ શરૂ થાય છે. આમ સૃષ્ટિ ચક્ર ચાલુ રહે છે કે અવ્યક્તામ વ્યક્તવ્ય તત્રેવાવ્યમ સંજ્ઞકે, કે સઘળા પ્રાણીઓના જેટલા શરીર છે તેને અહીં અવ્યક્ત અને ચૌદમા અધ્યાયના ચોથા શ્લોકમાં મૂર્તવ્ય કહેવામાં આવે છે કે જેવી રીતે જીવકૃત સૃષ્ટિ અર્થાત હું અને મારાપણાને લીધે જીવની જે સૃષ્ટિ છે, જીવ જેમ નિંદ્રામાંથી જાગતા તે સૃષ્ટિ જીવથી પેદા થાય છે, તેવી જ રીતે નિંદ્રા આવી જતા પાછી સૃષ્ટિ જીવમાં જ લીન થઈ જાય છે. તેવી જ રીતે આ સ્થૂળ સમષ્ટિ દેખાતી સૃષ્ટિ જે પૂરેપૂરી બ્રહ્માજીના જાગતા સુધી તેમના સૂક્ષ્મ શરીરમાંથી પેદા થાય છે અને બ્રહ્માજી સૂઈ જતા તેમના સૂક્ષ્મ શરીરમાં પાછી લીન થઈ જાય છે. તો તાત્પર્ય એ થયું મિત્રો કે બ્રહ્માજીના જાગતો સર્ગ થાય છે, એટલે કે દિવસ થાય છે, અને બ્રહ્માજીના સૂતો પ્રલય થાય છે. જ્યારે બ્રહ્માજીનું સો આયુષ્ય વીતી જાય છે ત્યારે મહાપ્રલય થાય છે, જેમાં બ્રહ્માજી પણ પરમાત્મામાં એટલે અવ્યક્તમાં વિલીન થઈ જાય છે. એટલો જ મહાપ્રલયનો પાછો સમય રહેશે અને મહાપ્રલયનો સમય વીતતા પાછો બ્રહ્માજી ભગવાન દ્વારા પ્રગટ થાય છે, તો મહાસર્ગનો આરંભ થાય છે. ગીતા અધ્યાય નવ શ્લોક સાત અને આઠ. તો ટૂંકમાં સોળમા શ્લોકમાં ભગવાને કહ્યું કે બ્રહ્મલોક સુધીના બધા જ લોકો પુનરાવર્તી છે અને તે પુનરાવર્તી કેમ છે તેના ઉત્તરમાં ભગવાને સત્તરમા અને અઢારમા શ્લોકમાં જણાવ્યું કે ઊંચામાં ઊંચો બ્રહ્મલોક પણ કાળની અવધિ એટલે કે સીમામાં છે, કાળથી પર નથી. તે અવધિનું વિવેચન કરતા ભગવાન બતાવે છે કે બ્રહ્મલોકનો અવધિ ગમે તેટલો લાંબો કેમ ન હોય, દીર્ઘ કેમ ન હોય, પરંતુ તે કાળની અંતર્ગત જ આવે છે, કાળની અંદર જ આવે છે. પરંતુ ભગવાન પરમાત્મા કાળના અવધિની અંદર નથી, કાલાતીત છે. જેમ આપણે રાત્રે સૂઈએ છીએ ત્યારે સંસારને ભૂલી જઈએ છીએ અને સવારે જાગીએ છીએ ત્યારે પાછો સંસાર યાદ આવી જાય છે. એવી જ રીતે બ્રહ્માજીની રાત્રિ સંપૂર્ણ સૃષ્ટિ લીન થઈ જાય છે અને દિવસે પાછી પુનઃ ઉત્પત્તિ થઈ જાય છે. આમ દિવસ અને રાત્રિ એ આખરી સમયની સીમા છે. બ્રહ્માજીના દિવસ અને રાત સૂર્ય દ્વારા થતા નથી, પરંતુ સમય દ્વારા થાય છે, પ્રકૃતિ દ્વારા થાય છે. તો મિત્રો, આગળના શ્લોકમાં ભગવાન વિસ્તારથી સમજાવશે. આપે સમય કાઢી ગીતા સત્સંગ સાંભળ્યો, આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને ગીતા ગ્રંથ ક્રમશઃ શ્લોકનો સરળ ગુજરાતી ભાષામાં સત્સંગ સાંભળવા માગતા હોય ને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી એક પણ શ્લોક મિસ ન થાય. તો ફરી મળીશું આગળના શ્લોકમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.